વાવમાં ભાજપે ગેનીબેનનો ગરબો કેવી રીતે ઘરે મૂક્યો? વાવમાં પેટા ચૂંટણીના પરિણામ આવ્યા, આખું ગુજરાત ચોંકી ગયું. ચર્ચા એ મુદ્દો રહ્યો, ચર્ચા એ મુદ્દો આવ્યો કે ગેનીબેન સાંસદ તો બન્યા, સાંસદ બની ગયા, પણ જે બેઠક પરથી ચૂંટાયા ને ધારાસભ્ય બન્યા હતા ત્યાં પોતાનો ગઢ કેમ સાચવી ન શક્યા? તો એના પાંચ કારણો છે. આજે આ પાંચ કારણો પર વાત કરવી છે. કારણ નંબર 1 છે સીધું જેવું કે ઠાકોર સમાજ પક્ષને છોડીને આ વખતે પણ સમાજ સાથે જ રહ્યો. બીજું કારણ છે કે ઇતર કોમ કે જેમાં કોંગ્રેસનો હાથ મજબૂત હતો ત્યાં ભાજપે સેંધ પાડી અને મતોને પોતાની તરફ વાળી લીધા, પોતાની તરફ આકર્ષ્યા. ત્રીજો મુદ્દો છે કોંગ્રેસમાં ગેનીબેનની સાથે ફરનારા એવા મોટા નેતા ઠાકરશી રબારી હોય કે પછી કેપી ગઢવી જેવા અનેક નેતાઓની અંદરખાને જે નારાજગી હતી એ ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસને, ગુલાબસિંહ રાજપૂતને ક્યાંક ને ક્યાંક વાવ બેઠક હારવા પાછળ નડી ગઈ છે. ચોથું કારણ છે ભાજપના માઇક્રો પ્લાનિંગના સામે કોંગ્રેસનું વધુ પડતો જે આત્મવિશ્વાસ, એના કારણે કોંગ્રેસ વધુ પડતી આત્મવિશ્વાસમાં રહી ગઈ. જેમ કે ભાજપે સરપંચથી લઈને મંત્રીઓ સુધી તમામને મેદાને ઉતાર્યા, ગામે ગામ ખૂંદી વળ્યા, અધ્યક્ષ શંકર ચૌધરી પાસે પણ પ્રચાર કરાવડાવ્યો અને કોંગ્રેસ માત્ર ગેનીબેન ઠાકોરના ભરોસે રહી ગઈ. પાંચમું અને અગત્યનું કારણ છે માવજી પટેલ. માવજી પટેલ મત તોડીને ભાજપની બી ટીમ તરીકે સફળ રહ્યા. લોકમુખે ચર્ચા છે કે માવજી કાકાએ ખેલ ભાજપનો નહીં, કોંગ્રેસનો કરી નાખ્યો છે.